નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. મોદીજી સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને દિવાળી સૌથી મોટી ભેટ, કારીગરોને ભેટ, મોટા સમાચાર. તો પહેલી તારીખથી બે મોટા ફેરફાર થઈ ગયા, ફટાફટ જાણી લેજો. પીએમ આવાસ યોજના, ઘરનું ઘર બનાવવા ખુશ ખબર આવી ગઈ, મોટા સમાચાર. gujarat સરકાર આપશે તેર હજાર રૂપિયા, ફટાફટ જાણી લો. નબળા વર્ગના લોકો માટે ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, ફટાફટ જાણી લો. વાલીઓ ખુશખબર, મોટા સમાચાર વગેરે આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ સમાચાર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે સમાચાર. પહેલી તારીખથી મોટા ફેરફાર, નવા ફેરફાર થઈ ગયા છે. બે મોટા ફેરફારો જાણીશું. સૌથી પહેલાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને લઈને નવો નિયમ, નવો ફેરફાર લાગી ગયો છે, જાણી લ્યો. એનપીસીઆઈ દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે હવેથી યુપીઆઈ પેમેન્ટ વખતે યુઝર્સને માત્ર વાસ્તવિક યુઝર્સનું બેંક નામ જ દેખાશે, એટલે બેંકમાં તમારું જે નામ હશે એ નામ જ હવે દેખાશે. તમે જાતે તમારી જાતે નામ લખી શકશો નહીં. ક્યુઆર કોડ અથવા તો ફેરફાર કરેલા નામ હવે બતાવવાના નથી. એટલે તમે જો નામ તમારી રીતે લખતા હતા, અત્યારે ગૂગલ પે વાપરતા હોય કે ફોનપે, જો તમારી રીતે નામ તમે લખતા હતા અને લોકોમાં એ જ નામ દેખાતું હતું, પરંતુ હવેથી તમે જે બેંક ખાતું ગૂગલ પે અથવા તો ફોનપેમાં જોડેલું હશે એ ખાતામાં બેંક ચોપડીમાં જે નામ હશે એ જ નામ હવે તમામ યુપીઆઈ, ગૂગલ પે હોય, ફોનપે હોય, કોઈ પણ એપ્લિકેશન તમે વાપરતા હોય, બેંક ખાતાનું નામ જ દેખાશે. અને આ નિયમ ત્રીસ જૂન સુધીમાં તમામ યુપીઆઈ એપમાં લાગુ કરી નાખવામાં આવશે. તો ત્રીસ જૂન સુધીમાં તમામ લોકો તમામ યુપીઆઈ જે પણ એપ્લિકેશન વાપરતા હશે એમાં હવે બેંક ખાતાનું નામ જ દેખાશે. ત્યાર પછીનો મિત્રો બીજો મોટો ફેરફાર, પહેલી તારીખથી એલપીજી ગેસના ભાવમાં ઘટાડો થઈ ગયો છે. ઓગણીસ કિલોગ્રામનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો પહેલી જૂનથી અમલ નવો ભાવ અમલમાં આવી ગયો છે. ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ જે મોટો સિલિન્ડર આવે છે એના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો પહેલી જૂનથી હવે દિલ્હીની અંદર આ ભાવ સત્તરસો ને ત્રેવીસ રૂપિયાનો કહેવાશે. જોકે ઘરેલું ગેસની વાત કરીએ, ઘરે જે આપણે ચૌદ કિલોનો ગેસ વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો પહેલી તારીખથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો થઈ ગયો. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. gujarat ઉપર upper air cyclonic circulation system સક્રિય થઈ છે, જેના કારણે આગામી બે દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો આની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કચ્છ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો upper air cyclonic circulation system Gujarat ઉપર સક્રિય થઈ ગયું છે. વરસાદ પડવાની આગાહી બે દિવસ આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મોદીજીએ સૌથી મોટી જાહેરાત કરી, ખેડૂતોને દિવાળી પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. તો બુધવારે મોદી સરકારની કેબિનેટ બેઠક બોલાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો ખેડૂતો માટે લેવામાં આવ્યા છે. તો સૌથી પહેલો નિર્ણય જણાવીએ તો ડાંગરના પાકના જે લઘુત્તમ ટેકાના ભાવ હતા એમાં હવે ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ વધારી દેવામાં આવ્યા છે. જેથી મિત્રો હવે ડાંગરના પાક ઉપર ઓછામાં ઓછા બે હજાર ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે મળશે. તો લઘુત્તમ ટેકાના ભાવ ગયા વર્ષ કરતાં આ વખતે ઓગણસિત્તેર રૂપિયા વધાર્યા. એવી જ રીતના ગત વર્ષની સરખામણીએ આ વખતે રાગી, કપાસ અને તલના ટેકાના ભાવમાં પણ વધારો કર્યો. સૌથી પહેલાં રાગીના ભાવ જણાવી દઉં તો રાગીના ભાવમાં પાંચસો ને છન્નું રૂપિયાનો સૌથી વધુ મોટો વધારો થઈ ગયો. ત્યાર પછી કપાસની વાત કરીએ તો કપાસમાં આ વખતે પાંચસો ને નેવ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ વધારી દીધો. અને તલની વાત કરીએ તો તલની અંદર પાંચસો ને ઓગણએંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મગફળીના ટેકાના ભાવ પણ વધાર્યા છે. મગફળીમાં ચારસો ને એંસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ આ વખતે વધારી દેવામાં આવ્યો છે. તો આવી રીતના મિત્રો ટેકાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ ઓગણસિત્તેર રૂપિયાથી લઈને પાંચસો ને છન્નું રૂપિયા ભાવ આ વખતે વધાર્યા છે. અલગ અલગ ભાવ વધારી દેવામાં આવ્યા છે. તો ખેડૂતોને આ વખતે દિવાળી જેવો જ માહોલ રહેવાનો છે. સૌથી અગત્યના સમાચાર તો મિત્રો આ તરફ જણાવી દઉં, કઠોળની એમએસપી કઠોળના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તુવેર દાળની વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો વધારો તુવેર દાળની અંદર કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને એક ક્વિન્ટલ તુવેર દાળ ઉપર ઓછામાં ઓછા આઠ હજાર રૂપિયા મળશે. અડદની દાળની અંદર પણ ચારસો રૂપિયા વધાર્યા છે, તેથી આ વખતે અડદના દાળનો ભાવ સાત હજાર આઠસો રૂપિયા બોલાશે અને મગના દાળની અંદર છ્યાસી રૂપિયા વધાર્યા છે, તેથી આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા મગના દાળના ભાવ ટેકાના ભાવ આ વખતે જાહેર થશે. તો મોદીજીએ ખેડૂતોને દિવાળી દિવાળી મોટી ભેટ આપી દીધી છે. સૌથી અગત્યના સમાચાર, ખેડૂતોને દિવાળી જેવો માહોલ, મોટા સમાચાર મિત્રો તમારા તમામ મિત્રોને મોકલજો. ત્યાર પછી મિત્રો સૌથી અગત્યના મોટા સમાચાર, મોદીજીએ ફરી એક ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ માર્કેટિંગ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ, એટલે કે જે આ વર્ષ અને આવનારા વર્ષ માટે K C C loan Kisan credit card અંતર્ગત જે ખેડૂતો લોન લેતા હોય છે એ કેસીસી લોન સસ્તા દરે ઉપલબ્ધ કરાવવા જે સબસિડી ચાલુ છે એ સબસિડીને ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. તો ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જે લોન લે છે એ લોનની અંદર ખેડૂતો જે સબસિડી મળે છે એ સબસિડી ચાલુ રાખવાની મંજૂરી મોદી સરકાર દ્વારા આપવામાં આવી છે. તો કેટલી સબસિડી ખેડૂતોને મળે છે? તો કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર ખેડૂતોને સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની ઇમરજન્સી લોન આપવામાં આવે છે અને આ લોન આપનારી સંસ્થાઓ વ્યાજ ઉપર દોઢ ટકા સબસિડી પણ આપે છે. તેમજ લોનની સમયસર ચૂકવણી જે ખેડૂતો કરી નાખે છે તેને વધારાના ત્રણ ટકાનું પ્રોત્સાહન પણ આપવામાં આવે છે, એટલે ત્રણ ટકા વધુ સબસિડી પણ આપવામાં આવે છે. આમ કેસીસી કાર્ડ ઉપર ઘટીને વ્યાજ દર ઘટીને ચાર ટકા થઈ ગયો અને આ જે સિસ્ટમ છે, જ્યાં સબસિડી આપવામાં આવે છે, એ સબસિડી આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પણ ચાલુ જ રહેશે. એવી મોદી સરકાર દ્વારા ખેડૂતો માટે સૌથી હિતકારી અને સૌથી ફાયદાકારક નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે મિત્રોએ ફોર્મ ભર્યું છે, ખુશ ખબર આવી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસના મકાન બનીને તૈયાર થઈ ગયા છે. મોટા સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરનાર અમદાવાદના રહેનારા લોકો માટે સારા સમાચાર છે. જે લોકો અમદાવાદની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભર્યું છે એમના માટે આ મોટી ખુશખબર આવી છે. તો અમદાવાદ શહેરની અંદર ઓઢવ વિસ્તાર અને નિકોલ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાવીસો ને એક ઘર બનીને તૈયાર થઈ ગયા છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘરોની અંદર ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ લાગી ગયા છે. હવે મીટર, દરવાજા અને બીજી નાની નાની બાબતોની બારીકાઈથી ચકાસણી થશે, ત્યાર પછી આ મકાનો ફાળવી દેવામાં આવશે. તો ઓઢવ અને નિકોલ વિસ્તારની અંદર બાવીસો ને એક ઘર પીએમ આવાસ યોજનાના બનીને તૈયાર થઈ ગયા છે. હવે ટૂંક સમયમાં એને ફાળવી દેવામાં આવશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના મોટી ખુશખબર હતી. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નબળા વર્ગો માટે gujarat સરકાર દ્વારા એક મોટો અને હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat સરકારે નબળા વર્ગો માટે એક મોટો નિર્ણય લીધો છે. હાલ રાજ્ય સરકાર દ્વારા કાનૂની સહાય મેળવવા માટે વાર્ષિક આવક મર્યાદા વધારીને એક લાખ રૂપિયા કરી હતી, ત્યારે ફરીથી કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. આ એક લાખની મર્યાદા પણ વધારીને હવે ત્રણ લાખ કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે ટૂંકમાં મિત્રો નબળા વર્ગોની આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયા સુધી કરી નાખવામાં આવી છે. જે મિત્રોની આવક ત્રણ લાખ રૂપિયા સુધીની હોય એ લોકો હવે નબળા વર્ગની અંદર ગણવામાં આવશે. આ સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર છે. હવે ત્રણ લાખ રૂપિયા સુધીની આવક હોય એ તમામ લોકો સરકારી યોજનાનો લાભ લઈ શકશે, પોતાના બાળકો માટે સ્કોલરશીપ યોજનાનો લાભ લઈ શકશે અને અલગ અલગ બીજી જેટલી પણ સરકારી યોજના છે એનો લાભ નબળા વર્ગો ગણીને એ મિત્રોને કરવામાં આવશે. તો ત્રણ લાખ રૂપિયા સુધીની આવક હશે તમામ મિત્રો હવે નબળા વર્ગની અંદર તમને ચાન્સ મળવા પાત્ર રહેશે. તો નબળા વર્ગો માટે આ સૌથી મોટો અગત્યનો હિતકારી નિર્ણય gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વાલીઓ માટે આવી ગયા છે. વાલીઓને પણ મોટી રાહત મળશે. નોટબુકના ભાવમાં વીસથી પચાસ ટકાનો ઘટાડો થાય એવી સૂત્રો દ્વારા માહિતી અંદર ખાનેથી મળી છે. સ્ટેશનરી સાથે સંકળાયેલા જે વર્તુળો છે ત્યાંથી આ વિગતો પ્રાપ્ત થઈ છે કે છેલ્લા એક વર્ષથી કેન્દ્ર સરકારે નોટબુકની અંદર વપરાતા જે કાગળો છે અને બીજા અન્ય પ્રકારના કાગળો છે એમાં વીસથી પચીસ ટકાની ડ્યુટી ઘટાડી દીધી છે, જેથી હવે રાહત ભાવે વેચાતી નોટબુકો કરતાં પણ બજારની અંદર સસ્તા ભાવે સારા પેજની બુકો મળશે. તો વીસથી પચાસ ટકાનો કાગળના ભાવમાં ઘટાડો થઈ ગયો છે, તેથી નોટબુકના ભાવમાં પણ ઘટાડો થવાનો છે. અને એવું પણ માનવામાં આવે છે કે બજારની અંદર સારા પેજની જે બસો પાનાની નોટબુક આવે છે એ સાહીઠથી સિત્તેર રૂપિયામાં મળતી હતી, એ હવે ચાલીસ રૂપિયામાં મળી શકે એવા પણ સમાચાર મળ્યા છે. તો વાલીઓને મોટી રાહત થશે, ટૂંક સમયમાં મોટા સમાચાર મળશે. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે નોટબુકના ભાવમાં વીસથી પચીસ ટકાનો ઘટાડો થશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જમીન દસ્તાવેજને લઈને મોટો ફેરફાર થઈ ગયો છે. મોટા સમાચાર, એકસો ને સત્તર વર્ષ જૂના નોંધણીનો જે કાયદો હતો એનો પણ નાશ થઈ જવાનો છે, એનું સ્થાન હવે નવો કાયદો લેશે. તો કેન્દ્ર સરકારે મિલકતની હવે ઓનલાઈન નોંધણી ફરજિયાત બનાવવા અને દસ્તાવેજોની ડિજિટલ જાળવણી સુનિશ્ચિત કરવા માટે એક નવો બિલનો મુસદ્દો તૈયાર કર્યો છે, જેથી મિત્રો એકસો સત્તર વર્ષ જૂનો કાયદો નાબૂદ થઈ જશે, નવો કાયદો અમલમાં આવશે. હવે દસ્તાવેજોનું ઈ સબમિશન થશે અને નોંધણી પ્રક્રિયા હશે એ પણ હવે ઓનલાઈન માધ્યમથી કરવામાં આવશે. તો દસ્તાવેજોનું જે હવે રજિસ્ટ્રેશન કરવાનું થશે, નોંધણી કરવાની થશે, એ ઓનલાઈન જ કરવાની થશે. આ સૌથી મોટા સમાચાર જમીન દસ્તાવેજને લઈને આ મોટો ફેરફાર થવાનો છે. અત્યારે મુસદ્દો તૈયાર થઈ ગયો છે, આવનારા સમયમાં ખબર પડી જશે. તો જમીન દસ્તાવેજને લઈને મોટો ફેરફાર થવાનો છે. તો મિત્રો, આ તરફ હવે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા રત્ન કલાકારો માટે. gujarat સરકારે એક મોટું પેકેજ બહાર પાડ્યું છે, જેની અંદર સરકાર હવે કારીગરના સંતાનની એક વર્ષ સુધીની જે શિક્ષણ ફી છે એ વધુમાં વધુ તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી માફ કરશે. પરંતુ મિત્રો, જણાવી દઈએ કે કેવા કારીગરોના સંતાનોને લાભ મળશે. તો જે કારીગરો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી ધંધે લાગ્યા નથી અથવા તેને કામ જ મળ્યું નથી, નોકરીમાંથી કાઢવામાં આવ્યા હોય, એવા રત્ન કલાકારોને આ પેકેજનો લાભ મળવાનો છે. એના સંતાનની એક વર્ષ સુધીની ફી તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી માફ થશે. સાથે સાથે વીજ ડ્યુટીમાં એક વર્ષની રાહત આપશે અને રત્ન કલાકારોએ જો પાંચ લાખ રૂપિયા સુધીની લોન લીધી હોય તેમાં નવ ટકા સુધી વ્યાજ સહાય પણ આપવામાં આવશે. તો રત્ન કલાકારો કે જે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામે લાગ્યા નથી એમના માટે gujarat સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે. તો તમારા પણ મિત્રો જે એકત્રીસ માર્ચથી કામે લાગ્યા નથી તો એને પણ આ વિડીયો મોકલજો, એને પણ લાભ થવાનો છે. તો મિત્રો, આ તરફ પશુપાલકો માટે બે મોટી ખુશખબર આવી ગઈ છે. બનાસ ડેરી અને સરહદ ડેરી બાદ અમૂલ ડેરીએ પણ પશુપાલકોના હિતમાં બે મોટા નિર્ણય કર્યા છે. અમૂલ ડેરીએ પણ દૂધના ખરીદ ભાવમાં વધારો કર્યો છે અને પ્રતિ કિલો ફેટે દસ રૂપિયાનો ભાવ વધારી દેવામાં આવ્યો છે. તો અગાઉ આઠસો પંચાવન રૂપિયા ભાવ ખેડૂતોને મળતો હતો, એના બદલે હવે આઠસો પાસઠ રૂપિયા મળશે. અને સાથે સાથે બીજો મોટો ફેરફાર થઈ ગયો છે કે અમૂલ દાણના ભાવમાં પ્રતિ કિલો પચાસ પૈસાનો ઘટાડો થઈ ગયો છે. તો ખેડૂતો જે પશુઓ માટે દાણ ખરીદે છે તો એના ભાવમાં પચાસ પૈસાનો ઘટાડો થઈ ગયો છે. તેથી સિત્તેર કિલોની બેગમાં પાંત્રીસ રૂપિયાનો ફાયદો થશે. તો બે મોટા ફેરફાર થઈ ગયા છે ખેડૂતો માટે. અમૂલ ડેરીએ દસ રૂપિયાનો કિલો ફેટે દૂધના ભાવમાં વધારો કર્યો અને પશુદાણના ભાવમાં પચાસ પૈસાનો ઘટાડો કરીને ખેડૂતોને બે મોટી ભેટ આપી છે. તો સૌથી મોટા, સૌથી અગત્યના દરેક મિત્રો માટે સમાચાર ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો.
આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.